તારાપુર તાલુકાના રીંઝા ગામે ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપના નેતા સાથે હોબાળાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. તારાપુર તાલુકાના રીંઝા ગામે ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપના નેતા સાથે હોબાળાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ચૂંટણી બહિષ્કારના ગામના લોકોએ બેનરો માર્યા. તારાપુર તાલુકાના રીંઝા ગામે લોકસભા ઉમેદવાર હિતેશભાઈ પટેલ, અમૂલ ડેરીના વાઇસ ચેરમેન કાનજીભાઈ સોઢા પરમાર, સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, અન્ય કાર્યકરો ચૂંટણી પ્રચાર માટે ગુરુવારે રીંઝા ગામે ગયા હતા. સ્થાનિક રહીશો સાથે હોબાળો થયો હતો. તેનો વિડીયો સોશિયલ મીડિયામાં શુક્રવાર સવારે 9 કલાકે વાયરલ થતા ચકચાર મચી જાય છે. એટલું જ નહીં, ગામના ગ્રામજનો 2024ની ચૂંટણીનો બહિષ્કાર કરે તેવા બેનરો લગાવવામાં આવ્યા. નોંધનીય છે કે રીંઝા ગામની ખેતીની જમીન સાબરમતી નદીના કાંઠે આવેલ હોય ખેતી કરવા 70 કિલોમીટરના ટ્રાવેલિંગ કરી સમય અને રૂપિયાનું વેડફીને જવું પડે છે, જે માટે બ્રિજ બનાવવાની માંગ સાથે વારંવાર રજૂઆતો કરવામાં આવી. પીવાના પાણીના પ્રશ્ન, બીજી બાબતને બ્રિજ બનાવવાની કામગીરી બાબતે વારંવાર રજૂઆત કરવા માટે મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. જેથી રીંઝા ગામના ગ્રામજનોએ આ વખતે 2024ની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર નાસિર ખલીફા, ગલિયાણા, તારાપુર.